વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. એ ભગવાન, ઉનાળાનો સીઝન આવશે, એમાં લગન ચાલુ થશે. તાના મારા ઈ જના જના હતા એ પૈણી ગયા, ઈવાના ઘેર બબે છોકરો રમતો થઈ ગયો. અને હા, અને તોય તમે મારા હોમું જોઈ નહીં, મારા ઘેર છોકરો કે છોરી કોઈ નહીં. તને ચા ને જોશો આમાં સીધો સ્વર્ગમાં જાય હું. હા, સમય પૂરો થઈ જશે, મારી વેલિડિટી પૂરી થઈ જશે. તાના તાના ચેટલા ચેટલા ફરી આવ્યો હું, હરિદ્વાર જી આવ્યો, સોમનાથજી આવ્યો, કેદારનાથજી આવ્યો, રહી જતું તું ઋષિવને જી આવ્યો. હા, બધા ફરી આવ્યો, પણ વચ્ચે તો વળી અયોધ્યા જી આવ્યો. તાના અયોધ્યા જી આવ્યો તો અહીંયા મારા હરખાઈ ના આવી. હવે તો મારા ના વિશ્વાસ ઉઠી ગયો. હા, વિશ્વાસ ઉઠી ગયો એવું લાગવા માંડ્યું છે કયો. તાના એ મારા ધણી રક્ષા કરજો. સોળું ક સોળું થાય, માવતર કમાવતર કદી ના થાય.
મંગલભાઈ, ઓ મંગલભાઈ, ચમ હુલ પાટ,
હા,
ચમ હુલ પાટ પકડી છે?
હુર પાટે જવું પડે અમુક વખત, ફાંસામાં ફાંસી જવું પડે, અને અમુક વખત તો પેલા એના જેવું સમય હોય તો મેટ્રોન જીમ હેડવાનું, અને સમય ના હોય ને તો રેલગાડીની જીમ હેડવાનું. છુક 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 છુક.
હું બોલો, મોણા જોડે બેહવા તો ખબર પડે કે ભાઈ વાત ઓછી તો કરે તો ખબર પડે. દુઃખ સુખમાં ભાગ લેવા રાખો તો.
દુઃખ સુખમાં કોઈ દાડ ભાગ લીધો? મારા દુઃખમાં કોઈ દાડ ભાગ લીધો તમે? તાના તો બેહીએ તમાર જોડી.
મંગળભાઈ, કોઈ દાડો તમે બેહા હોય તો ખબર પડે ને. મોડીને વાત કરીએ કે મારા હાર્યું દુઃખ, કોઈ દાડો વાત કરી તમે જ કયો.
તાના ના, કોઈ દાડ કીધું જ નહીં તમને તો. શું કીધું છે બોલો?
તો પછી શું ખબર પડે
તાના તમારે તો લીલા લેર છે, મોજે મોજ.
તને? અમાર તો હું લીલા લેરા જ હોય ને તાન.
તાન
છોકરા બે હારી ન કર્યો ખરી છી. એક સ પિકોલોની ફેક્ટરી કરી હે,
અને બીજાના
બીજા ડોબા ડોક્ટર.
ડોબા ડોક્ટર.
હા,
તમને ખબર તો છે કે મારે છોરીએ નહીં, છોકરોય નહીં. તાના
ઓહો હો હો, કોઈ નેની અમથી વાત એમાં તો વાત ના તો
અલ્યા ચેટલી જગ્યાએ બાધા લીધી, ચેટલી જગ્યાએ દોર્યો ભાઈ, પણ હરખાઈ નહીં આવતી. હું કરે કયો?
કારું ભૂ ઓળખ્યા કેવા માણસ
હા, અલ્યા મ કંટાળ્યો મુકો માં ને બધું ચેક કર્યું, બાધા ને બાધા બધું કર્યું, પણ આમાં મને લાગતું નહીં કે મારા મેર આવે.
તોય મારું મંગળ હોભળ તો એક વખત કારું ભુવાણી કન જેમ વાત જ છોડે, આમ ચપટી વગાડી ને
હા હા, તો એમાં છેલ્લો ટ્રાય કરવાનું મારે હું જાય જી આવું તે કને જી આવું.
તું તાર કશો હોતો નહીં, એવું હશે તો મને મળજે, હું તને ટાઈમ નહીં હોતો.
હા હોવા
ચોય ચોયની પબ્લિક આવે. હા, બાબા રામદેવ જોયું ઈવન જેવું કોમકાજ.
વાત હાચી. હોવા બરાબર,
બસ
કશું વાંધો નહીં, ત્યારે એક દાર જી આવીએ.
કશો વાંધો નહીં, તમે તો શાંતિ આવો, આપણે ઘેર જ છીએ, આપણે ચોય જતા નહીં.
દાજ્યા પર તમે ડોમ દેશો મને ખબર છે, દાજ્યા પર ડોમ દેશો કશો વાંધો નહીં. અત્યાર સુધી કોઈ દાર પેલું એ નહીં કર્યું, અમારું અમુક કોઈ દાર જોયું નહીં. હા, અને અમે દાજ્યા પર ડોમ દેશો તમે મને ખબર છે.
કશો
હા,
ભાઈ મંગર, તને મારું બોલેલું તો આમ લાગતું છે કરવું, પણ કારું બુવા જોડી લઈ જલે તને ખબર પડશે કે ના ભેમો તો સાચું જ કહેતો હતો અને વાત સાચી જ છે.
કરવું લાગે છે.
ભાઈ મોણો તો મોણજે, ના મોણો તો કોઈ નહીં.
અને હું ગામમાં મારી આબરૂ મેલી નહીં લગાડે, આખો દાર બબર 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 કરી છે. હા
પેલા સોમભાઈ ઘર કઈ બાજુ આવ્યું?
અગા કઈ બાત ના હો?
હા, હું આ કાઠિયાવાડ બાજુથી આવ્યો.
કાઠિયાવાડ <laughs> એ સોમભાઈ જોઈતા બાના સોમભાઈ આપણે નેડી પડે ને એ પેલી ભાગોળ થઈ એ વાડ કૂદીને પેલ બાદ પડે એટલે ઈવન ઘર આવે.
હા, અને કેમ આટલું બબડ બબડ કરો યાર? એકલા એકલા બોલતા બોલતા આવતા હતા.
અલ્યા આમાં હું કહું કે આમાં દુઃખની વાતો કોઈ વાતો બધા મોડવા ના હોય. ના ના જવા દો.
એટલે હું દુઃખ હો?
આ દુઃખ છે ને કેવું છે ખબર છે કે ગોમના લોકો મેનો મારી છે, ગોમના લોકો આમાં મને હે ને ભાઈબંધો રહ્યા નહીં ભાઈબંધ. હા, અને મેનો હોભરી હોભરીને મારા કોણ ફાટી ગયા.
લોકોની તો આદત હ બીજાના દુઃખ ઉપર હવાની.
હા ના હું
તમારે કોઈ તકલીફ હોય તો કયો, મારે મદદ થાય હોય તો કરું.
તકલીફ એટલા લોકો મેનો મારે કે તમારો છોકરો નહીં. ના આ આજકાલના પૈની પૈની બબે તતઈ છોકરો આવ્યો ઘેર ફરીને મને જોયું નહીં જાતું. ઓવા હા
તે આપણે આ જોયું વિસનગર, એ કણ જીતુભાઈનું દવાખાનું, તે તમે જી આવો દવાખાનું.
વિસનગર જોયું. હા એવું કરવું. હા
હા, એ તો તમારે જે હશે દવા છે, ભગવાન બધું સારું કરી નાખશે.
કશું વાંધો નહીં.
દવા ને દુવા બે કરો.
તમે સમજશો નહીં, મારું દુઃખ તમને નહીં ખબર પડે. હા
મને તો એવું લાગતું તું એન્જિનિયર બોલે બોલ.
એન્જિનિયર બનવા તો પણ એટલું ભણ્યા નહીં ને.
અત્યારે તો શું કરી લે?
અત્યારે દુકાન નહીં બાપાએ કરી
તે દુકાન નખાઈ લે.
કરો છે એમ તારા તું શું કરી એનો?
હા, હું એ કોઈ નહીં કરતો.
હા, એન્જિનિયર કહેવાય તો એન્જિનિયર બનવું. રિક્ષા લાવી દીધી
પછી તો શું કરશે લેવાનું આપણે ઠેકોણ ના પડે એ તો હોય.
મેલ છે તાને, આપણે બે હરખા જ છીએ.
વાત સાચી,
હું પાયલટ બનવા હતો ને તું એન્જિનિયર બનવા, બે બે આપણા રોડ ઉપર જ છીએ.
વાત સાચી. કોક જાય આ વાત સાચી.
તું દુકાન, તું રિક્ષા લઈ ફરી, હું દુકાને છું.
કોક આપણી વાત સાંભળે ને તો એ હા યાર, હું કેવું કેવું.
તાન હા હા, બીજું શું છે? બરાબર મજામાં? છોકરો ઓટો હી તું ના હોય એટલે મને તો ખબર જ નહીં કે પૈણી જોઈશું તું.
હજુ હું તો ઓટો લે.
તાન તાર મારે તો બે છોકરો આવી ગયા.
તું પણ નહીં ગયો? ના હોય, માર તો બાકી એવું તો મારો થાકો હોય તું.
તાન જો ન તું પેલા કીધું તો નજરમાં રાખીએ તે કીધું તું ના હું ઓટો છું લે તાન તું કહેતો નહીં બુડા.
ખૂબ ફુડા તું એ તાન. છોકરો તે રમતો થઈ ગયો કે નહીં?
અરે છોકરો મારે તો ઠરતો જ નહીં, દુકાને દોડી દોડીને આવતો રહી.
ના હોય.
આ મને જોઈને મસ્કરીઓ કરે છોકરો છોકરો.
મંગાબા મંગાબા મજામાં?
કોમ ધંધો નહીં લ્યા.
કેવું મંગાબા, શાંતિ?
હા, આ રિક્ષા બેસી રહેવાનું.
ના ના, આ તો ભાઈ
તાના આ વાસુભાઈ ટેકો કરાવતો હોય તો લગાર ગલ્લા બેસતો હોય તો.
વાસુભાઈ તો ગલ્લા અડધો કલાક બેહારે આવે. હું તો ભાઈ બેહવા આવ્યા હતા ઘણી વાર.
તાના હું હા તન તો મારે બોલવું જ નહીં.
નહીં ગમતું તમને? બે જોરે જોરે બે. હા,
તાના
તમે એને ના બોલશે, ઓટો છે, એને જવા દો, એને જવા દો,
એના એના બોલ્યા જેવું જ નહીં કશું. હા તાના હું બોલવાનું એના.
તાન જવા દો, તું બોલે નહીં.
અને તારા શું કરે ટેનિયા બધો?
એ ટેનિયો ઘેર રમી જાય, ટેનિયામાં તો ઠરતો નહીં અમાર તો.
આના મસ્કરીઓ કરે છે લાગે, મસ્કરીઓ કરે છે જોડી રહીને. હા અને
તમે અમારા વડીલ છો, અમારે તમારી મસ્કરી ના કરાય મંગાબા.
હું મસ્કરીઓ ના કરા હું છે તાન બધું? તાના નીકળ્યા એટલે વૈથાઈ નીકળ્યા એટલે કે છોકરો અમાર તો રમેશી ઘેર છોકરો રમેશી અમાર.
એ તો અમારે બેની અમે વાત કરીએ, મારા છોકરાની. તમને છોકરા મેં નહીં કીધું કોઈ,
અને હું
તમને કોણ કે? હા,
તું તો બન જ કર
તમે અચાનક આયા.
મારા ભાઈ બને એટલે કહું એ ખરો.
બુરી તમે
હાલ વાત છોરા, બીજું કયો કેવું ચાલે? આમ
એ નહીં ચાલતું સારું અત્યારે.
સમૂહ દુઃખ પડ્યું તમારે પાસે?
દુઃખ આમાં કેતો ફરું દુઃખ કે આવું દુઃખ થયું મારા તાના.
તમે કયો તમને ખબર પડે તમારા દુઃખ છે હા
એ વાત સાચી.
અને હું આખું ગોમ જોને છે કે મારા હું દુઃખ છે ને તું નહીં જોનતો વાત કરી છે તે.
તાને જો અહીં તમે અમને કીધું તમે જોનીએ.
તાના બહેરો બોલ્યા વગર ના.
હા તો હાચવીને ઘેર હેડો.
નકો માય લે, આ તો ખોટો આપણો ટાઈમ બગાડે.
જવા દે એમની વાતો. તાના.
હડી કૂતરો કૂતરો પેધવાર્યો છે તમે.
હા, હું સલ્યા, હું કૂતરા
એક તો કોક દાડો બેહવા એના કૂતરો બેહવા છે તમે.
કૂતરો તો પેઘોરા પૈ ન કરજો, કાઠું છે તારે તો.
લ્યો, તમારે તો પાછું કોઈક મહેમાન આવ્યું.
મહેમાન આવી ચાલુ જ રે લે, આપત હોય કન તો સ્વભાવ ઉપર જાય બધું.
લ્યો, ના ના, એ તો ના ના, એ તો હા, આવ આવ ભાઈ, આવ આવ આવ.
હારા ઘેર કોણ ના આવે કે હવ આવે ગબો વાયક ના વાયા.
ઘઉં આપવાના હતા, ટ્રેક્ટર વાળો આવ્યો નહીં અને એક દાડો લેટ પડ્યો, પાછો બોર બગડ્યો.
એટલે હું વાત કરી, બોર બગડ્યો? હું તો ખાતર નાખીને આવ્યો હું તાણ.
હા, હવે મારે તો 10 દાડા લેટ થશે પાછા ઘઉં.
અરે આ તું બુડા છો
એ આ બધું ભેમલો કરા, ભેમલો હિરણ દાઢ્યા.
એને જે સારું કરજો.
ના ના, એ રિહાર છે, એ બધા દાજ જ કરતો હોય કાર્યો.
શું કરશું? હું ખાતર નાખી નું કરું? ફાઈટરી બાઈટરી પેલો ટોટો લોબો કરવો પડશે એમ.
હવે કોક ના ના, એ તો આજે ગોળી બોલાવી છે, બોર ખોલાવી દઈએ ને આજના હોચ કરાવી દેવું છે.
હા, ખાતર નાખી પછી યાર મારે તો બકરા નહીં યાર.
ના ના, આપણે બધું કમ્પ્લેટ જ કરી દઈએ. અને છોકરો હવે જો નોકરીથી હવે આજે એને રજા હતી, આજ ઘેર આવે એટલે મારા છોકરાને થોડો ટાઈમ આલો પક નહીં.
મારા પેલા લાલ લેન સીધું પેલા પોણી હોય ના બાપા, મારે તો વચવાનું છે ના આવું.
જો આયા મૂઢો ચરાઈને આવી ગયા. ના ના, મૂઢો ચરાવી દીધો બસ. આખો દાડો તો મૂઢો ચરાઈને ફર ફર કરો એના નોમનો, બસ.
વાત કરો તમે. ઓહો,
કદી એનું મોઢું સારું હોય?
હસ્તી
તાના બોલ બોલ ના કરશો યાર, બોલ બોલ ના કરશો. તાના હું
ના ના, તારા આ બધો નાટક અમને ખબર છે.
નાટક ખબર છે તે.
હા દોતાર સુધર લગા સુધારા ગામમાં આ બધી વાતો કરતો ફરી નહીં હાલ લાગતું. આ અમારી આબરૂ જાય છે કે આવવાનો ભાઈઓ આવો.
રાશિ દેખો રાશિ.
ના ના, હા દોતાર સુધરતો નહીં. ના ના, એ ગામમાં તો વાતો કરવાની આવે. પેલા એ ખબર કે હું ઓઢો છું એવી ખબર છે તને? અને છોકરો છોકરો કરી છે.
તો હું ગમો કીધું અને
લોકોને કેવી વાતો કરે કે તમારે તો બે બે છોકરો છોકરો ને છોકરો રમે અને મારે
ચીવી કરે
કે અમારા હોમું કોઈ જોતું નહીં, 52 વર્ષ થયો કોઈ હજુ પૈનાવા ફરતું નહીં.
તો બે.
એ બાવરમાં તને દેખું, તને આમાં દેખું, લાકડો જવાની ઉંમરમાં દેખું તને આમાં.
ચોક મોરવાઈ બરવાઈ થવું પડે, વાત કરો છો તે. તાના રોટલા જાતે બનાવવા પડે છે મારે. હા તાના હું
પણ એવું કેવું પડે, પણ આ છોકરાનું તો કહેવાનું આવે, પહેર્યો નહીં તો છોકરો તોથી હોય.
આટલું કીધું કોકને એવું કીધું ડોશી લે તો ડોશી લઈ આલો
તાના મારા રોજ વાહન ધોવાનો, કચરા પોતો મારા કરવાનો ઘેર બધું. તાના મહેમાન આવે કાલ ચેરી આબરૂ જાય મારી.
કરવું પડે ભાઈ, કરવું પડે.
હા તાના
તો સતે જાય.
આ થોડી હતી એ કાઢી,
આ કાલ શીશરી બનાવતો તો ને બાજુ વાળા ઘેર વેવાઈ આયા, શું કરવાનું કી હગા તમારે બનાવવું પડે છે. મુકો હવે ભાઈ જાતે રોટલા હું બનાવી ખાઉં છું. હા તાના તાના હું
એ તો ભાઈ ખાવું પડે બનાવી.
હા ગોકારા કરે બધા હાથી તો
ઇસકા થાય ને તાને પેલા વરઘોડો કાઢ્યો હતો મારો. તાને હું તાને ચો હુઈ ગયા તા?
પણ આવું હોય ને તો આ ભાઈઓને કહેવાય આ ગામમાં ઢીંઢીરો ના પીટાય.
હા
ના ના, આબરૂ કાઢી, આબરૂ કાઢી.
ટિંડોરો ના પીટાય તે. અને હું.
ના ના
એનો રસ્તો કાઢેલો ગામમાં જતો બંધ થાય.
ના ના, હું એનું થોબડું તો જોય, એ દાઢિયાને આ દોત બહાર નીકળી ગયા.
હેર મારા અંગત પાણી વારવા
આમાં કોણ હાલશે આટલી ઉંમરે?
હું તો જઉં છું.
હવે એ બધું મેલ, હવે તું હવે એ બધું ના વિચારે. એ તો સાહેબ મારા વાત છે નજરમાં, એટલે હું વાત કરું છું. અને હું તો કહું તમે નવરા હોય તો હંગાત આવજો, એટલે આ બધું આ રોજ ગામમાં ટીટીયારો ના
અહીં તો ફેર પાડો ને બળી આબુ તો પડશે જ ને ગામમાં. ના ના
ઊભા થઈને ઘેર જો હવે.
હા તો જીએ, હું કઉ છું ખબર છે, ફાઇનલ કરી દે એટલે આ ઉનાળામાં કો મહિનો જાય, ઠંડી બંડી ઉલાય એટલે ના હોય તો પછી ડીજે બીજે વગડાઈ દે એમ કેવું છે મારા. હા
જેવી જે ના વગરાવા હું કેવું.
હા
બેન બધા લાય
અરે ફૂલહાર કરી દઈએ.
આમાં ના મેળાવો પછી તારું.
અને હું જોવું નહીં, 52 વર્ષ થયો તો એક ઉદાહરણ એમ નહીં કીધું કે હવે મંગલલાલ તમને સોડી બતાવીએ કે તાને હું ભાઈ કે ઇસ્કારા કરો છો ગામમાં, ઇસ્કારા કરે ને તાને હું તાના જાતે રોટલા બનાવવાના, સા જાતે બનાવવાનો, વાહનમાં હાથ ધોવાનો, કચરા પોતો કરવાનો. તાને હું તમને ગમ્યું ગમ્યું હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા મારા જીવન જ એવું છે, હાલો સાવારું. હા.